Roopkala, shop number 9, Vastupal apartment, near Shrinath ice cream, Dadangvad Tekro, opposite Sayaji library, Navsari. MDF chocolate depot, shop number 1, Crystal apartment, besides Canara Bank, Sindhi Camp road, Navsari.
Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ડોક્ટરની બેદરકારીને કારણે પ્રસૂતાનું થયેલું કરુણ મોત, પરિવારજનો સમાજમાં વ્યાપેલો આક્રોશ. દેવ ઉઠી એકાદશી પ્રસંગે નગરચર્યાએ નીકળેલા જગતનાથ. ભરવાડ સમાજ દ્વારા નીકળેલી ઠાકોરજીની ભવ્ય જાન, જાનૈયાઓ ઝૂમી ઉઠેલા ગીત સંગીતના નાદે. નવસારી શહેર ભાજપનો યોજાયેલો સ્નેહમિલન સમારોહ. નવસારીમાં પ્રસૂતા માતાનું ડોક્ટરની ગંભીર બેદરકારીને કારણે મોત થયું હોવાના આક્ષેપ સાથે મોટી સંખ્યામાં પરિવાર અને સમાજના લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. જલાલપોર તાલુકાના કૃષ્ણપુર ગામના વતની અને એરુ ખાતે આવેલ સીતારામ સોસાયટીમાં રહેતા જાનવીબેન ટંડેલનું પ્રસૂતિ દરમિયાન કરુણ મોત થતાં ટંડેલ સમાજ અને સમગ્ર સમાજના ડોક્ટર પ્રત્યે આક્રોશ ફેલાયો હતો. જાનવીબેન ટંડેલ સગર્ભા હોય તેમની સારવાર એરુ ગામ ખાતે આવેલ વરદાન હોસ્પિટલના ગાયનેક ડોક્ટર વૈભવી પટેલ પાસે ચાલતી હતી. સગર્ભા મહિલા જાનવીબેનની પ્રસૂતિ વરદાન હોસ્પિટલમાં થઈ હતી. જાનવીબેને એક દીકરીને જન્મ આપ્યો હતો. પ્રસૂતિ બાદ જાનવીબેનની તબિયત બગડતા ડોક્ટર વૈભવી પટેલ પાસે જ સારવાર શરૂ કરાવી હતી. સારવાર દરમિયાન જ જાનવીબેનનું અકાળે મૃત્યુ થતાં પરિવારજનો અને ટંડેલ સમાજમાં ડોક્ટર વૈભવી પટેલ સામે રોષ ફાટી નીકળ્યો હતો.
જાહ્નવીબેનના પરિવારને ન્યાય મળે અને બેદરકારી દાખવવા બદલ ડોક્ટર વૈભવીને સજા થાય તે માટે સોમવારે એરુ ચાર રસ્તાથી હજારોની સંખ્યામાં ન્યાયયાત્રા નીકળી હતી. આ ન્યાયયાત્રા નવસારી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી. જાહ્નવીબેનના પરિવારજનોનું માનવું છે કે દીકરીને ન્યાય મળે તે માટે સરકાર સમક્ષ આવ્યા છીએ. સગર્ભા મહિલાનું પ્રસૂતિ બાદ અકાળે મૃત્યુ થતાં પરિવારજનો અને સમાજના આગેવાનોએ ડોક્ટર વૈભવી પટેલ ઉપર આક્ષેપ કર્યો હતો કે ડોક્ટરની બેદરકારીના કારણે જાહ્નવીબેનનું મૃત્યુ થયું છે.
સરકાર દ્વારા માતા મરણ અટકાવવા માટે આરોગ્ય વિભાગ દ્વારા અનેક યોજનાઓ બનાવવામાં આવે છે, જેથી કરીને માતાનું મરણ ન થાય. ગર્ભવતી જે મહિલાઓ છે એમની કાળજી રાખવા માટે સરકાર અનેક યોજનાઓ દાખલ કરી છે, પરંતુ કેટલાક એવા ડૉક્ટરો છે જેના કારણે માતા મરણ થયું છે. આ નવસારી ને અડીને આવેલું એરુ ગામમાં આ વરદાન હોસ્પિટલ છે. એ હોસ્પિટલમાં એક મહિલા, ગર્ભવતી મહિલાનું અવસાન થયું છે. ડૉક્ટરની બેદરકારી છે એવો આક્ષેપ આ જે મહિલા છે એના પરિવારજનો કરી રહ્યા છે અને જે મૃત્યુ થયું છે એ સમગ્ર સમાજ છે. કૃષ્ણપુર ગામ છે, કૃષ્ણપુર ગામના જાહ્નવીબેન ટંડેલ કરીને એ બેન છે, એમનું આ મરણ થયું અને આ સમગ્ર સમાજ અહીં ઉપસ્થિત થયો છે. આપણી જોડે અહીં સમાજના માણસો છે. બેન, જણાવો, શું થયો છે, શું ઘટના છે?
હે, હોસ્પિટલમાં અમે તો હાજર ના હતા, પણ એના મમ્મી હાજર. આના નોર્મલ ડિલિવરી થયેલી. નોર્મલ ડિલિવરી એટલે ચીપિયાથી ખેંચેલું બચ્ચું એમ કે ને એને, એટલે અમને તો વાત મળી બહારથી.
બચ્ચું ખેંચી ખેંચીને કાઢેલું એને ને બેસીને ડિલિવરી કરાવેલી.
હા.
ને મેં બપોરના ગઈ ને 12 વાગે, તો એને એમ કે લોહી લોહી નીકળે નહીં ને શરીરમાંથી, લોહી ઓછું થઈ ગયેલું. એટલે પછી લોહી એ લોકો એમ કે રૂમાલ નાખી દીધો ઉપર ઇન્જેક્શન પર. મેં એને ઊભી કરી, દીકરા ઊભી થાની, થોડીક વાર ઊભી થાની, મેં કીધું. પણ એને એમ કે માસી મારાથી નહીં ઊભી થવાય એમ કે, મને ચક્કર આવે એમ કે. તો મને એમ થાય કે નોર્મલ ડિલિવરીમાં તમે આવી કેવી રીતે કોથળી આ પેશાબની નળી જોઈ હતી? નોર્મલ ડિલિવરીમાં પેશાબની નળી નહીં જોડે. પછી આ પેલો મોનિટર જોડેલું. મેં કીધું મોનિટર ને એ બધું એ કેવી જાતનું બધું નોર્મલ ડિલિવરીમાં? મેં જઈને પેલું જોયું. પછી એ લોકો પેલી નર્સ આવીને, નર્સ અને ડૉક્ટર આવી, ડૉક્ટર બહારના બહાર ઊભી રહી. ને હવે અમે કેટલા જણ રૂમમાં, તો એને તો એમ કેવું છે ને આવીને કે તમે બધા બધા બહાર નીકળો, મારા દર્દીની તપાસ છે. એ બહારથી જ પૂછે, તને ચક્કર આવે કે તને શું થાય, એ બધું બહારથી પૂછે એ. પછી મેં એ ગઈ, પછી મેં કીધું કે મેં આવી ત્યાંનું કોઈ ડૉક્ટર નહીં આવે, કોઈ નર્સ નહીં આવે, એ ગયા કાં? મેં એમ કીધું. તો કે એ જે આવી ગઈ ને એ ડૉક્ટર. એમ કીધું આ આવી રીતે ડૉક્ટર આવે કે? મેં એમ કીધું આવી ડૉક્ટર નહીં આવે કોઈ દિવસ, મેં એમ કીધું. પછી બપોરના એમ કે એ જાનવી પર ફોન આવ્યો કે આઈએનએસ હોસ્પિટલમાંથી જાનવી, એ લોકો જાનવી નંબર આપેલો, ડૉક્ટરે કોઈ જવાબદારી લીધેલી, નંબર જાનવીનો જ આપેલો. તો જાનવી એમ કે માસી કે મને મારો રિપોર્ટ કરવાનો છે, મને બોલાવે એમ કે જગ્યા પર.
ત્યારે આ જે માતાનું મરણ થયું છે, આ બાળક પણ છે અને માતા વિનાનું આ બાળક થયું છે અને એ સમાજના લોકો અહીં ઉપસ્થિત છે. આક્રોશ છે સમાજના, આ ડૉક્ટર છે, આવા જે ડૉક્ટરો છે જેના લીધે આ આક્રોશિત થાય છે. ત્યારે જણાવીશું બેન, શું
ના, એને ન્યાય ગામ દેશમાં એને નિકાલ કરવાની. એને બહુ જ બોલેલું એને અને કરવાનું ને કલ્પુબેન ને બી બંનેને બહાર એને બેવાડીને કોઈ દિવસ ડિલિવરી થાય એટલી હેરાન કરી, હાથ આવી જાય એટલે કેવું આપેલું એને, એટલું એને ખૂન કરી નાખો, શરીરમાં ખૂન કરી નાખ્યું એને. એને એને ન્યાય એ જ ન્યાય મારો, બસ એને બસ બરબાદ.
હા, એકચ્યુઅલી મેં ડૉક્ટર સાથે વાત કરેલી, Vaibhavi Patel, but she hasn't know about normal delivery. એણે થોડું પ્રેશર આપીને જે નેચરલ પેન થાય ને, એ નેચરલ પેન થવા પહેલાં એ લોકોએ ડિલિવરી માટે એડમિટ કરી દીધી અને ડિલિવરી માટે એડમિટ કરીને પછી જબરજસ્તી એને જોર કરાવીને પછી વેક્યુમનો મિસયુઝ કર્યો અને ગર્ભાશયમાં જે ચીરા પડી ગયા, ગર્ભાશયમાં જે ચીરા પડી ગયા એની ડૉક્ટરને ખબર બી નહીં પડી અને જણાવ્યું નહીં. એને ખ્યાલ હતો તો બી એને જણાવ્યું નથી અને એના લીધે લોહીના ગઠ્ઠા થઈ ગયા છે, દહીં જેવા લોહી જામી ગયો છે. એનો ફોટો છે અમારી પાસે સાહેબ, લોહી જામી ગયું છે ને દહીં જેવું થઈ ગયું, એના લીધે આ બધી વસ્તુ થઈ ગઈ.
મારું પત્નીનું અકાળે અવસાન થયું છે અને એમાં ડૉક્ટરની જ ભૂલ છે, તેના કારણે અમે આવેદનપત્ર અહીંયા આપવા આવ્યા છે. કારણ કે અમે જે દિવસે રૂટીન ચેકઅપ માટે ગયા હતા એ દિવસે મારી મિસિસને બ્લીડિંગ ચાલુ થયું અને ફરી બતાવવા ગયા એટલે ત્યારે ડૉક્ટરને કહેવા મુજબ અમે એડમિટ થઈ ગયા અને ત્યારબાદ ડૉક્ટરે ડાયરેક્ટ એને ઓપરેશન થિયેટરમાં લઈને ડિલિવરી કરાવી, તો એ બી ફોર્સફુલી કરાવવામાં આવી છે, કારણ કે હું, મારો brother in law, mother in law બધા ત્યાં પ્રેઝન્ટ હતા. અને ત્યારબાદ એ લોકો આવ્યા અને કીધું કે અમને બેબી બી હેલ્થી છે અને તમારી મિસિસ પણ સારી છે, એટલે એ અડધો કલાક કે 2 કલાકમાં એ સુરક્ષિત છે એકદમ, તમે એને શિફ્ટ કરી શકો છો સ્પેશિયલ રૂમમાં. એટલે પછી અડધો કલાક પછી મારી મિસિસે કમ્પ્લેન કરી કે મને પેટમાં દુખતું છે, એટલે મેં અને મારા સારા ભાઈ સાથે અમે નર્સને કહેવા ગયા, એટલે નર્સે કીધું કે એ તો જે ટાંકા સ્ટીચ લીધેલા છે એના કારણે આવું થાય છે, તો થઈ જશે એમ કરીને એમ એ લોકોએ હાર્ટ બીટનું પહેલાં તો મશીન જોઈન કર્યું, ત્યારબાદ 1-2 બોટલ આપી, ઇન્જેક્શન આપ્યું, ત્યારબાદ એને ઉલટી પણ થઈ હતી એટલે ઉલટીનું ઇન્જેક્શન પણ આપેલું હતું. ત્યારબાદ 11 વાગ્યા જેવા સમયે ફરી એ વડાણ હોસ્પિટલના ડૉક્ટર વૈભવી પટેલ ફરી મુલાકાત માટે આવ્યા અને ત્યારે પણ મારી મિસિસે કમ્પ્લેન કરી કે હજુ મને વીકનેસ જેવું છે અને પેટમાં હજુ પણ દુખે છે, એટલે એણે હાર્ટબીટ પર વધારે ધ્યાન આપ્યું ડૉક્ટર વૈભવી પટેલને. અને જ્યારે એને ઊભી કરવામાં આવતી હતી ત્યારે એને વારંવાર ચક્કર આવી જતા હતા અને એનું હાર્ટબીટ વધી જતા હતા, 150ની આસપાસ જેવું થઈ જતું હતું અને જ્યારે નોર્મલ હોય ત્યારે 90ની આસપાસ હતું. એટલે ડૉક્ટરે એ જ ધ્યાન આપ્યા કર્યું ને એને થોડું થોડું બ્લીડિંગ પણ થતું હતું. પછી એમ ઘણા વાર ડૉક્ટર લગભગ 11 વાગે આવેલા ને 1:45 વાગે એના રૂમમાંથી નીકળ્યા ને સવારે એનું બ્લડ રિપોર્ટ કરવામાં આવ્યો અને મને બીજી ક્લિનિકમાં મોકલવામાં આવ્યા અને એ ક્લિનિકમાંથી રિપોર્ટ લઈને આવ્યો તો પહેલાં જે દિવસે એડમિટ થયેલા તે દિવસે 11.6 હતું અને જ્યારે રિપોર્ટ કરાવ્યો બીજા દિવસે ત્યારે 6.1 રહ્યું હતું. અમારી માંગ એ જ છે કે ડૉક્ટરની ભૂલ થયેલી છે, એમાં ગંભીર બેદરકારી ડૉક્ટરની થયેલી જ છે, એના લીધે એને એ કાર્યવાહી થવી જોઈએ, તપાસી થવી જોઈએ અને એની સજા થવી જોઈએ. કારણ કે આજે અમારી પત્ની છે, કોઈ બીજાની બી બીજા દિવસે કોઈ બીજાની બેન દીકરી પણ હોઈ શકે, એટલે આવો અન્યાય ફરી થવો ન જ જોઈએ.
ગર્ભાશયમાં ક્રેક, કાપ પડી ગયેલો, જેમને 24 કલાક પછી જાણ કરી ડૉક્ટરે. 24 કલાક સુધી અમને અંધારામાં જ રાખ્યા. એમણે ખાલી એમને એવું કીધું કે 2.5થી 3 સેન્ટીમીટરનો કાપ છે, પણ ઓપરેશન કરતાં એમને સમજાયું કે એ પૂરેપૂરી રીતે ફાટી ગયેલું છે, પૂરેપૂરી ફાટી ગયેલું છે ને ત્યાં બહુ બધા બ્લડ ક્લોટ ભેગા થયેલા છે. એમણે અમને એવું સજેસ્ટ કર્યું કે આખે આખું ગર્ભાશય કાઢી નાખીએ ને એના કોન્સિક્વન્સીસ તે બધી રીતે મારી બેનની કન્ડિશન જાણીને અમે નક્કી કર્યું કે ગર્ભાશય કાઢી નાખીએ.
પછી શું થયું?
પછી અમારી પરમિશનથી એમણે ગર્ભાશય કાઢી નાખ્યું. 15 મિનિટમાં એમણે ઓપરેશન પતાવ્યું. બધા ડૉક્ટર્સ અમને બહાર આવીને ક્લેરિફિકેશન આપ્યું કે operation was totally successful and મારી બેન 2 દિવસમાં રિકવર કરી જશે. ને એમણે પછી કલેક્ટરને અમે આવેદન આપ્યું છે કે આના પર પહેલાં તો પૂરેપૂરી રીતે અમને સંતોષ મળે એવી જાણ થાય ને બીજી જે ગર્ભાશય પ્રાઇવેટ એજન્સીમાં ગયું છે એને ટોટલી ગવર્મેન્ટ ઓથોરિટીમાં એનું સ્કેન કરાવે ને અમને રિપોર્ટ આપે. ને અમને જો સંતોષજનક એમણે જવાબ ના આપ્યો ને તો અમે આ રેલી પાછી કરશું ને બધા જે આજે જમા થયેલા છે બધા ગામના એ પાછા જમા થશું, જ્યાં સુધી અમને આ ન્યાય નહીં મળે. ને વૈભવી પટેલનો એમનો જે ડૉક્ટરનો લાઇસન્સ છે કાં તો જે બી હોય, જે બી ગવર્મેન્ટ રીતે એમને સજા મળતી હોય એ થવી જોઈએ, જેથી કરીને બીજા જોડે અમારી ફેમિલી પર જે વીતેલી છે એ બીજી ફેમિલી પર ના વીતે.
ડિલિવરી સમયે જ્યારે જાહ્નવીબેન અમારી હોસ્પિટલમાં દાખલ થયા હતા, એ વખતે સારવાર દરમિયાન જે નોર્મલ ડિલિવરીની જે બધી જ પ્રોસેસ જે કરતા હોઈએ છે એ બધું જ અમે ધ્યાનપૂર્વક જ બધું કર્યું છે. ડિલિવરી થયા પછી પણ જાહ્નવીબેનને પૂરા અમારા સારવારની અંદર જ રાખ્યા હતા. એમની જે જે તકલીફ લાગતી હતી, તકલીફના આધારે સમયે સમયે બધા જ રિપોર્ટ્સ, સોનોગ્રાફીથી લઈને બધું જ કરવામાં આવ્યું. જેમ જેમ જે વસ્તુ જાણતા ગયા તેમ તેમ જે તકલીફનું અમને નિદાન મળ્યું કે ભાઈ, એમને ગર્ભાશયમાં અંદરની દિવાલમાંથી કાણું પડેલું છે, તો એના માટે થઈને અમે ગર્ભાશયનું ઓપરેશન કરવાનું પણ નક્કી કર્યું હતું અને ગર્ભાશયનું ઓપરેશન પણ સારી રીતે થયા બાદ અચાનક એમને ખેંચ આવવાના કારણે પછી હૃદય બંધ થવાની પ્રક્રિયા સ્ટાર્ટ થઈ હતી, એના કારણે એમનું મૃત્યુ થયું હોય એવું વધારે જાણવામાં આવે છે.
એમનો આક્ષેપ છે કે ભાઈ, ગર્ભાશય જે વેક્યુમથી તમે જે બાળકને ખેંચ્યું છે જેના કારણે ગર્ભાશય ફાટી ગયું, એ પ્રકારનો આક્ષેપ છે.
ગર્ભાશય મોટે ભાગે કેવું હોય છે કે બાળક પૂરેપૂરું બહાર આવ્યા પછી જ અમે વેક્યુમ પણ લગાવી શકતા હોઈએ છીએ. ગર્ભાશય જ્યારે ફાટવાનું હોય એ મોટે ભાગે કેવું થાય કે બાળકના અંગ દ્વારા ઘસાઈને ફાટતું હોય છે અને એ મોસ્ટલી દરેક ડિલિવરીમાં એવું નથી થતું. જેમ કે ડિલિવરી સમયે બહુ જ બધું વાર લાગ્યું હોય, અંદરનું પડ બહુ જ નબળું પડી ગયું હોય, આગળ ગર્ભાશયને લગતી અમુક અમુક સર્જરીઓ જેવી કે થેલીઓ સાફ કરવી કે વારે ઘડી ગર્ભપાતની ગોળીઓ લેવી, જેના કારણે અંદરનું પડ નબળું પડી ગયું હોય, તો એ નબળું પડ પડવાના કારણે ડિલિવરી સમયે બાળકના અંગ દ્વારા ઘસાઈને અંદરના ભાગમાં ઇન્જરી થતી હોય છે. વેક્યુમ અમે મોટે ભાગે કેવું થાય કે બાળકનો પૂરેપૂરો માર્ગ ખુલ્યા પછી સપોર્ટ માટે થઈને આપતા હોઈએ છીએ. એ દરમિયાન કદાચ એવું બની શકે કે જાહ્નવીબેનના ગર્ભાશયનું અંદરનું પડ નબળું પડ્યું હોય પહેલાંનું કોઈક ડિલિવરી વખતે અથવા તો બીજી કોઈ પ્રોસિજર વખતે, અને એ વખતે જ્યારે અમે ડિલિવરી કરાવતા હોય ત્યારે કેવું થાય છે કે અમે ડિલિવરીનો પ્રોગ્રેસ જોતા હોઈએ છીએ કે ભાઈ કેટલા કેટલા કલાકે ક્યારે ક્યારે મુખ ખુલે છે, બાળક ક્યાં ક્યાં આવે છે અને કેવી રીતે આવે છે. એમની ડિલિવરી વખતે પણ અમે એ જ ઓબ્ઝર્વ કર્યું હતું કે બાળકનો માર્ગ સારી રીતે થતો જ હતો, બાળક સારી રીતે આવતું જ હોય. નો ડાઉટ અમે ડિલિવરી વખતે દર વખતે પેશન્ટને મોટિવેટ કરતા હોય છે કે ભાઈ તમે થોડો સપોર્ટ કરો, થોડું પુશ કરો, because એ ટાઈમે લેબર પેન એટલું હોય છે કે પેશન્ટથી વચ્ચે વચ્ચે પુશ થઈ ના શકતું હોય, તો એના માટે પણ અમે એ કરતા જ હોય, જસ્ટ because કે લેબર પ્રોસેસ એના માટે ઇઝી થઈ જાય. પણ એવું ક્યાંય નથી કે અમે વેક્યુમ કર્યું હોય અને ગર્ભાશયમાં અંદર કાણું પડ્યું હોય, કેમ કે એ જે ગર્ભાશયમાં કાણું પડ્યું એ અંદરની પાછળની દિવાલમાં એમને પડ્યું હતું, ત્યાં સુધી વેક્યુમ મશીન જઈ ના શકે.
એ તમને પાછળ ક્યારે ખબર પડી આ જે ગર્ભાશયમાં કાણું પડ્યું તે ક્યારે ખબર પડી?
એ બીજા દિવસે સવારે પેશન્ટનું જ્યારે એવું લાગ્યું કે પેશન્ટ ફીક્કું લાગે છે, બહારથી યોનિમાંથી બ્લીડિંગ બરાબર આવતું નહોતું, પેટનો ભાગનું સંકોચન સારું હતું, તો એવું એક અનુમાન થયું કે ભાઈ પેશન્ટનું આટલું બધું બ્લડ શું કામ ડ્રોપ થાય છે. તો બસ એને ચકાસણી માટે જ બધા અમે રિપોર્ટો પછી કરવાનું નક્કી કર્યું કે ભાઈ સોનોગ્રાફીમાં જોઈ લઈએ કે ગર્ભાશય બરાબર છે કે નહીં. સોનોગ્રાફીના રિપોર્ટમાં બી સૌપ્રથમ તો ગર્ભાશય સારું જ આવ્યું, પછી એમાં અંદરનો જે ક્લોટ દેખાયો એનું કોઈ ચોક્કસ નિદાન ના મળતા સીટી સ્કેન કરવામાં આવ્યો અને સીટી સ્કેનમાં એ વસ્તુ પુરવાર થઈ કે ભાઈ ગર્ભાશયનું પાછળના ભાગે કાણું પડ્યું છે, જેના કારણે એ ક્લોટ અંદર બન્યો હશે. એટલે એના માટે થઈને પછી એવું નક્કી કર્યું કે આપણે પેટ ખોલીને એક વખત ગર્ભાશયનું ઓપરેશન કરી લેવું જોઈએ, જેથી કરીને એમને આગળ જતાં તકલીફ ના પડે. પણ પેટ ખોલ્યા પછી અમને એવું ખબર પડી કે અંદર એમના ઘણા બધા લેયર્સમાં કટ હતું.
નવસારીમાં દેવઉઠી એકાદશીના પાવન પર્વ નિમિત્તે રણછોડરાય મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ભગવાન વિષ્ણુની શોભાયાત્રામાં નગરજનો જોડાયા હતા.
નવસારી શહેરના રણછોડજી મહોલ્લામાં રણછોડજી મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. હિન્દુ સમુદાયમાં દેવ ઉઠી એકાદશી એટલે કે પ્રબોધની એકાદશીનું વિશેષ મહત્વ છે. દેવઉઠી એકાદશીના પાવન અવસરથી શુભ પ્રસંગો, લગ્નો, ગૃહપ્રવેશ, માંગલિક પ્રસંગોની શુભ શરૂઆત થાય છે. દેવઉઠી એકાદશીના પવિત્ર દિવસે તુલસી વિવાહનો પ્રસંગ પણ મનાવાય છે. પ્રથમ શ્રી હરિના લગ્ન બાદ તમામ શુભ પ્રસંગોની ભરમાર થાય છે. નવસારીના રણછોડરાય મંદિરેથી ભગવાન શ્રી હરિનો ભવ્ય વરઘોડો નીકળ્યો હતો. ભગવાન વાસુદેવ રથ ઉપર સવાર થઈ પ્રથમ નગરચર્યાએ નીકળ્યા હતા. ઢોલ નગારાના નાદ સાથે પ્રભુ શ્રી હરિનો વરઘોડો શહેરભરમાં ફર્યો હતો. આ શોભાયાત્રામાં નવસારી શહેરના અગ્રણીઓ તેમજ રણછોડજી મહોલ્લાના શ્રદ્ધાળુઓ, રણછોડરાય મંદિરના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. મંદિરે તુલસી વિવાહનો પ્રસંગ ઉજવાયો હતો.
નવસારીમાં એક બહુ પૌરાણિક મંદિર રણછોડરાયનું મંદિર આવેલ છે અને દર વર્ષની જેમ આ મહોત્સવને ઉજવવા માટે અમે દેવ ઉઠી અગિયારસના દિવસે ભગવાન જ્યારે દેવ ઉઠે એમ કહેવાય છે અને આ દેવ ઉઠ્યા બાદ આપણે આપણા સર્વ મંગલના જે બી કાર્યો હોય છે કે ભગવાનને પહેલા આપણે વિવાહિત કરીએ છીએ અને પછી આપણા જીવનમાં કે આપણા કુટુંબમાં આવતા પ્રસંગોને વિવાહિત જીવનમાં આપણે એને પરિવર્તિત કરતા હોય છે. તો પહેલા આજે આપણે ભગવાનનો તુલસી વિવાહનો કાર્યક્રમના અનુસંધાને આજે અમે ભગવાનનો વરઘોડો લઈને, રણછોડરાયનો વરઘોડો લઈને આ જાહેર માર્ગ પર નીકળ્યા છે. અને આવતીકાલથી માણસ પોતાના જીવનમાં, દાંપત્ય જીવનમાં પ્રવેશ કરવા માટેના, લગ્ન જીવનમાં પ્રવેશ કરવા માટેના ઉત્સવોનું આયોજન કરી શકે છે એવી પરંપરા આપના વર્ષોથી આપણા સનાતન ધર્મમાં આવતી આવી છે અને એનું અમે અક્ષરશઃ પાલન કરીને આજે ભગવાનનો વાતે ગાતે વરઘોડો કાઢીને જાહેર માર્ગો પર નીકળ્યા છે.
શ્રી રણછોડજી મંદિર દ્વારા આજે તુલસી વિવાહ મહોત્સવનું આયોજન કર્યું છે. આજે દેવ ઉઠી અગિયારસ છે, એ નિમિત્તે આજે સંપૂર્ણ જગતની અંદર ભગવાન આજે ઉઠે છે અને એ નિમિત્તે આજે પહેલા તુલસી વિવાહ કરવામાં આવે છે. તો આપણા શ્રી રણછોડજી મંદિરના પૌરાણિક મંદિરની અંદર આજે આ મહોત્સવ છેલ્લા 200 વર્ષથી આજે ઉજવવામાં આવે છે અને શહેરની અંદર પ્રભુ શ્રી કૃષ્ણ લાલાનો વરઘોડો નીકળે છે, જેનાથી સંપૂર્ણ શહેરના લોકો એના દર્શન કરી શકે અને આ ઉત્સવની અંદર ભાગ લઈ શકે. ત્યારબાદ અહીંથી વરઘોડો પસાર થઈ જ્યારે રણછોડજી મંદિર આવે છે ત્યાં તુલસી અને શ્રી કૃષ્ણના લગ્ન થાય છે. એ લગ્ન પણ માણવા જેવા હોય છે, એટલે શહેરીજનો આ લગ્ન માણવા પર આવે અને ત્યારબાદ દરરોજના અહીંયા શ્રી રણછોડરાયની આરતી થાય છે, એનો પણ લાભ લઈ શકે. અને આજે એકાદશી બાદ આપણા હિન્દુ ધર્મની અંદર જે કંઈ લગ્ન વિધિ આપણામાં કરવામાં આવે છે એ લગ્નોની શરૂઆત થાય છે. એટલે પહેલા ભગવાનના લગ્ન અને ત્યારબાદ મનુષ્યના લગ્ન, આ પ્રકારની સનાતન પરંપરા મુજબ આપણો હિન્દુ ધર્મ વર્ષોથી આદિ સંક્રાંત આદિ વર્ષથી ચાલી આવે છે. આજે આ ઉત્સવ નિમિત્તે રણછોડજી મંદિરનો પણ જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે, એમાં પણ સૌ ભાગ લઈ અને શ્રી રણછોડરાયની કૃપા સંપૂર્ણ શહેર પર અને સંપૂર્ણ જગત પર પડતી રહે એવી જ અભિલાષા સાથે જય રણછોડ, જય રણછોડ.
દર વર્ષ પ્રમાણે ચાતુર્માસના પૂર્ણાહુતિ પછી પહેલો ઉત્સવ કોઈ હોય તો ભગવાનના લગ્ન એટલે કે તુલસી વિવાહ. તુલસી વિવાહથી બાકીના બધા જ ઉત્સવોનો પ્રારંભ થાય છે. રણછોડજી મંદિરમાં ઘણા વર્ષોથી, એટલે કહીએ તો આજે એટલે હું ત્રીજી પેઢી તક તો હું જોતો આવ્યો છું કે તુલસી વિવાહ નિમિત્તે રણછોડજી મંદિરમાંથી વરઘોડો નીકળીને શ્રી રણછોડરાય નગર દર્શને નીકળે છે. નગરચર્યા કર્યા પછી મંદિરે જઈને વિધિવત તુલસીની સાથે એમના વિવાહ થાય છે. સનાતન ધર્મ પ્રમાણે સૌથી પહેલા ભગવાનના લગ્ન અને પછી માનવીના લગ્ન, એના જ અનુસંધાનમાં આ તુલસી વિવાહના સ્વરૂપ રૂપે અને એના ભાગરૂપે આ તુલસી વિવાહનું વર્ષોથી કાર્યક્રમ રણછોડજી મંદિરમાં ચાલતો હોય છે અને તેના ભાગરૂપે આજે અમે બધા નગરમાં વરઘોડો લઈને, શ્રી રણછોડરાયનો વરઘોડો લઈને અમે નીકળ્યા છે. તો ભગવાન સૌને સારી શક્તિ આપે, એક સારી સદભાવના આપે, સદબુદ્ધિ આપે અને સૌને સારી પ્રગતિ સાથે અને સારું આયુષ્ય સાથે અને સફળતાની સાથે આ આવનારા દિવસો પસાર થાય.
નવસારી શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ પ્રસંગે કાર્યકરોનું સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. નવા વર્ષની શુભકામનાઓ સાથે સ્વદેશી અપનાવવાનો મંત્ર આપવામાં આવ્યો હતો. નવસારી વિજલપોર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહમિલન સમારોહ કમલમ ખાતે યોજાયો હતો. નવસારી મહાનગરપાલિકાના 13 વોર્ડના ભાજપના કાર્યકરો અને અગ્રણીઓ સાથે નૂતન વર્ષનો અભિનંદન આપતો એક સમારોહ યોજાયો હતો. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ ભૂરાલાલ શાહ, પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની, પ્રદેશ કારોબારીના સદસ્ય કરસન ટીલવા, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સ્નેહમિલન સમારોહમાં ધારાસભ્ય રાકેશ દેસાઈએ કાર્યકરોને સ્વદેશી અપનાવવાનો મંત્ર આપ્યો હતો. નવસારી જિલ્લા ભાજપના અધ્યક્ષ ભૂરાલાલ શાહે જણાવ્યું હતું કે કાર્યકરો પ્રજા વચ્ચે જઈ સરકારની યોજના સમજાવે. એસઆઈઆર વિશે માહિતીઓ આપતા જણાવ્યું હતું કે પક્ષના બીએલઓ 2ની નિમણૂક થશે. મતદાર યાદી સુધારામાં કાર્યક્રમમાં તમામ કાર્યકરોએ ભાગ લેવો જરૂરી છે. નવસારીના ભરવાડ સમાજ દ્વારા દેવઉઠી અગિયારસ પ્રસંગે તુલસી વિવાહનું આયોજન થયું હતું. આ પ્રસંગે ભવ્ય વરઘોડો નીકળ્યો હતો. દેવઉઠી એકાદશીના પાવન અવસરે તુલસી વિવાહનું આયોજન થાય છે. ભગવાન વાસુદેવ નંદન શ્રીકૃષ્ણ ઠાકોરજીના લગ્ન દેવી તુલસી માતા સાથે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે થાય છે. ત્યારબાદ સનાતન ધર્મમાં શુભ પ્રસંગોની શરૂઆત થતી હોય છે. ઠાકોરજી અને માતા તુલસીના શુભ વિવાહ બાદ સંસારમાં મનુષ્યના લગ્નો, શુભ પ્રસંગોનો પ્રારંભ થતો હોય છે. દેવઉઠી એકાદશીના પાવન અવસરે નવસારીમાં ભરવાડ સમાજ દ્વારા ઠાકોરજી અને તુલસી માતાના વિવાહનું આયોજન થાય છે.
નવસારીના સીતારામ નગરમાંથી ઠાકોરજીનો ભવ્ય વરઘોડો નીકળ્યો હતો. જાનૈયાઓ ભગવાન શ્રી કૃષ્ણની જાનમાં ઉત્સાહભેર સામેલ થયા હતા. દેવઉઠી અગિયારસને રવિવારે હલ્દી, ગાળમુહૂર્ત, ગ્રહ શાંતિ જેવા માંગલિક પ્રસંગો યોજાયા હતા. ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ માંગલિક પ્રસંગે લગ્નગીત, ગીત સંગીત સાથે જાનૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા. રંગબેરંગી આતિશબાજીએ આકર્ષણ જમાવ્યું હતું. નવસારીના ભરવાડ સમાજના યુવાનોએ લાઠી ફેરવવાનું કૌવત દાખવ્યું હતું. યુવાનોએ આ પ્રસંગે લાઠીના કરતબ રજૂ કર્યા હતા. ઠાકોરજી રથમાં સવાર થયા હતા અને લગ્ન મંડપે જાન પહોંચી હતી. શ્રીહરિની જાનમાં મોટી સંખ્યામાં જાનૈયાઓ જોડાયા હતા અને ગીત સંગીતના તાલે ઝૂમી ઉઠ્યા હતા.
ભરવાડ સમાજ તરફ આયોજિત 2025 ઠાકરના લગ્નના આયોજન માટે ટોટલ 2500 લીટર દૂધ, 2500 લીટર દૂધની પ્રસાદી બનાવવામાં આવેલ છે. સાથે સાથે ડ્રાયફ્રૂટ ઓછામાં ઓછું 20થી 25 કિલો. આ રીતનું આયોજન દૂધપાક સાથે, પ્યોર દૂધ સાથે, આપણા તબેલાના દૂધ સાથે વ્યવસ્થિત રીતે આપણે આયોજન કર્યું છે. ટોટલ 7000 માણસનું રસોડું છે. આના આયોજન માટે ભરવાડ સમાજ અને આખો જે અમારો આજુબાજુનો જે વરણ છે એની ટોટલ પ્રસાદ માટેનું આયોજન રાખેલું છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ડોક્ટરની બેદરકારીને કારણે પ્રસૂતાનું થયેલું કરુણ મોત, પરિવારજનો સમાજમાં વ્યાપેલો આક્રોશ. દેવ ઉઠી એકાદશી પ્રસંગે નગરચર્યાએ નીકળેલા જગતનાથ. ભરવાડ સમાજ દ્વારા નીકળેલી ઠાકોરજીની ભવ્ય જાન, જાનૈયાઓ ઝૂમી ઉઠેલા ગીત સંગીતના નાદે. નવસારી શહેર ભાજપનો યોજાયેલો સ્નેહમિલન સમારોહ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.